નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ગુજરાત સરકાર ગરીબોને મફતમાં ઘઉં અને ચોખાનો જથ્થો આપે છે. ગરીબ પરિવાર બે ટાઈમ રોટલો ખાઈ શકે માટે સરકાર મફત અનાજ આપે છે. પણ ગરીબ પરિવારના ઘર સુધી પહોંચેલું સરકારનું વિનામૂલ્યે આપવામાં આવતું અનાજ ગરીબ પરિવારોને રૂપિયાની લાલચ આપી ખરીદી લેવાનું રેકેટ સામે આવ્યું છે. મહેસાણા જિલ્લામાં ગરીબ અને ગ્રામ્ય વિસ્તારોમાં સરકારની સસ્તા અનાજની દુકાનોમાંથી ઘઉં ચોખાનો મફતનો જથ્થો મેળવતા લાભાર્થીઓ પાસેથી લોભિયા વેપારીઓ ઘરે ઘરે જઈ રૂપિયાની લાલચ આપીને અનાજનો જથ્થો ઉઘરાવી લેવાનો મામલો સામે આવતા તંત્ર એલર્ટ બન્યું છે.
ગુજરાતમાં સરકાર સસ્તા અનાજની દુકાનો મારફતે ગુજરાતના ખૂણે ખૂણે રહેતા ગરીબ પરિવારોને મફત ઘઉં, ચોખા જેવા જીવન જરૂરી અનાજનો જથ્થો સસ્તા અનાજની દુકાનોમાંથી આપવામાં આવે છે. સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજનો જથ્થો બારોબાર વેચી મારવામાં આવતો હોવાના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. પરંતુ મહેસાણા જિલ્લામાં સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબ લાભાર્થીઓને આપવામાં આવતો અનાજનો ઘઉં ચોખાનો જથ્થો લાભાર્થીઓના ઘરેથી ઉઘરાવી લેવાનો કિસ્સો સામે આવ્યો છે. આ વાત છે ઊંઝા તાલુકાના ગામડાઓની. ગામડાઓમાં વસતા ગરીબ પરિવારો સસ્તા અનાજની દુકાનોમાંથી મોટી સંખ્યામાં મફતમાં ઘઉં ચોખાનો જથ્થો મેળવે છે. ગરીબ લાભાર્થીઓએ પોતાના બે ટંકના ભોજન માટે લીધેલા અનાજના જથ્થાનું બારોબારિયું કરવાનું શરૂ કરી દીધું છે. આ પાછળનું કારણ ગામડે ગામડે અને શહેરોમાં ગરીબ વિસ્તારની ગલીઓમાં ફરી સસ્તા અનાજની દુકાનમાંથી મફતમાં મેળવેલા અનાજનું મૂલ્ય આપી ખરીદનાર લોભિયા વેપારીઓ ઘરે ઘરે જઈને લાલચ આપી રહ્યા છે. લાભાર્થી ગરીબ પરિવારના ઘરે જઈને મફતમાં આવેલા અનાજનો ભાવ વીસ રૂપિયા કિલો આપતા હોવાથી ગરીબ પરિવારો પણ મફતમાં મેળવેલા અનાજમાંથી રોકડી કરી લેવાની લાલચમાં અનાજનો જથ્થો વેચી મારે છે. આ કારણે લોભિયા વેપારીઓ ગરીબ પરિવારોને રૂપિયાની લાલચ આપીને ગરીબના મોઢાનો કોળિયો છીનવી રહ્યા છે. આ સમગ્ર મામલે અનાજ ખરીદવા ઘરે ગયેલા વેપારીઓ વજન કાંટો અને અનાજ ભરવાનો થેલો લઈને ઘરે ઘરે ફરતા હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે.
જો કોઈ વ્યક્તિ આવા અનાજની માગણી કરતું હોય અને વેચાણ ફરીથી લેવા માંગતું હોય, જે સસ્તા અનાજ દુકાનેથી લેવા હોય, તો આવા વેપારીઓ પર કડક પગલાં લેવા માટે ડીએસઓશ્રીને સૂચના આપીએ છીએ કે તપાસ કરે અને જો કોઈ એમાં દોષિતો હોય તો એમની ઉપર યોગ્ય કાર્યવાહી કરે. આ કોઈ સરકારી પેલામાંથી તો જતું નથી, કોઈ વ્યક્તિગત રીતે જો આપવા માંગતું હોય પણ જો એ સાથે સંકળાયેલા અમારા જ સરકારના કોઈ દુકાનદારો હોય તો એ વ્યાજબી વાત નથી. ના, વેચી તો ના શકે, એ એમના ઉપયોગ માટે જ આપણે આપીએ છીએ.
ઊંઝા તાલુકામાં ગરીબ લાભાર્થીઓના ઘરે ઘરે જઈને સરકારી અનાજનો જથ્થો ખરીદવાના વીડિયો સામે આવતા તંત્ર એલર્ટ થયું છે. ગરીબ પરિવારના આહાર અને પોષણ માટે તેના ઉપયોગમાં આપવામાં આવેલા જથ્થા લાભાર્થીઓ બારેબાર વેચી મારે છે અને ગરીબનો કોળિયો છીનવતા લોભિયા વેપારી મામલે અધિક કલેક્ટરે જિલ્લા પુરવઠા વિભાગને સૂચના આપી છે. આ ઉપરાંત લાભાર્થીઓના ઘરેથી અનાજનું બારોબારિયું કરવામાં પુરવઠા વિભાગનો સ્ટાફ સંડોવાયેલો છે કે નહીં તેની પણ તપાસ કરવા અધિક કલેક્ટરે આદેશ કર્યા છે. સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજનો જથ્થો આપવામાં હંમેશા સરકારી તંત્રની જ ટીકા, પરંતુ હવે સસ્તા અનાજનો લાભ લેનાર ગરીબ પરિવારો પણ મફતનું અનાજ બારોબાર વેચતા તેવો કિસ્સો સામે આવ્યો છે અને ત્યારે મહેસાણા જિલ્લા તંત્ર પણ ચોંકી ગયું છે અને તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
આગળ વાત કરીએ તો આકાશી યુદ્ધનો તહેવાર એટલે ઉત્તરાયણ, અને ઉત્તરાયણમાં પતંગના પેચ લડાવવાની મજા કંઈક અનેરી હોય છે. ઉત્તરાયણ પર્વને એક સપ્તાહનો સમય રહ્યો છે, પણ પતંગ બજારમાં તેજીનો માહોલ જોવા મળતો નથી. મહેસાણા શહેરના પતંગ બજારમાં દોરી ઘસીને પાવી આપતા વેપારી પાસે થોડા ઘણા અંશે તેજી જોવા મળે છે, પરંતુ પતંગ બજારમાં તમામ દુકાનો ઉપર કાગડા ઉડતા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચરખા ઉપર દોરી પાતા વેપારીઓનો વેપાર ઠપ જોવા મળી રહ્યો છે. પતંગના ભાવમાં વીસથી ત્રીસ ટકાનો વધારો થયો હોવાથી પતંગ બજારમાં મંદીનું મોજું જોવા મળી રહ્યું છે. તેમજ દોરી બજારમાં પણ દોરીના ભાવ વધ્યા છે અને રેડીમેડ દોરીનું બજાર વધ્યું હોવાથી ચરખા ઉપર દોરી પીવડાવવામાં મંદી જોવા મળી રહી છે. આ કારણે ઉત્તરાયણના પતંગ પેચ પર્વને લઈને પતંગ રસિયાઓમાં ઉત્સાહ ઓછો જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે મંદી જોવા મળી રહી છે. તેમ છતાં ઉત્તરાયણ પર્વ નજીક આવતા પતંગ અને દોરી બજારમાં તેજીની આશા વેપારીઓ સેવી રહ્યા છે.
माहौल बढ़िया है डोरी का और डोरी की एक नंबर बनती है यहाँ। और मैं बरेली से आता हूँ, ठीक है। स्पेशली मैं छः सात साल से यहाँ आता हूँ, ठीक है। डोरी एक नंबर बनेगी और डोरी की बढ़िया बनेगी, ठीक है। अब मेरे ये इसमें कांच लगता है, भात लगता है, कलर डलता है और कुछ केमिकल होते हैं वो डलते हैं। और इसमें करीब पाँच हज़ार बार में तीन चार घंटा लग जाता है। अभी काम ठीक है, क्योंकि अभी क्या है आखिरी टाइम है, इसमें काम बढ़िया ही रहेगा। अभी आगे क्या है, महीना भर पहले काम नहीं था, अभी काम बढ़िया है, ठीक है काम।
પતંગ રશિયામાં તો હજી એનું એ જ છે અને વધારો થઈ જ જાય છે, પણ ભાવતાલના હિસાબે વધી ગયો છે ભાવ. અને જે આગાહી છે ત્રણ દિવસની, જો કે કાલે મુવમેન્ટ સારું હતું રવિવારે ગરાગીનું, પણ હજી જે ત્રણ દાડાની આગાહી છે એના હિસાબે થોડી બીક લાગી રહી છે. અને જો કે તેજી તો આવશે જ સો ટકા, પણ આ તો કેવું કહેવાય, વરસાદ પડે તો કંઈ કહેવાય નહીં. કોઈ કહે છે ચૌદ બી તારીખે આગાહી છે અને કોઈ કે પંદર તારીખે બી આગાહી છે.
કરીબન વીસ ટકાથી વધારો છે, વીસથી ત્રીસ ટકાનો. એટલે પબ્લિકને ખર્ચા કાઢવા બી કાઢવા છે અને મોંઘવારી એટલી માર ખાઈ ગઈ છે કે જેની કોઈ હદ નથી. ગરાગી અત્યાર સુધી રવિવારે સારી હતી, બાકી શુક્ર શનિ બધું અમુક ફીલ, રવિવારે જે રજાના દિવસે ગરાગી સારી રહે છે. આવા જો આ અઠવાડિયું ચાલી જાય છે ભાઈ, શુક્ર શનિ રવિ ત્રણ દાડા, રવિવારે ઉત્તરાયણ છે એટલે બે ત્રણ દાડા જોરદાર મુવમેન્ટ રહેવું જોઈએ.
હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણ ભગવાન રચિત ગીતા ગ્રંથનું ખૂબ જ મહત્વ રહેલું છે. હિન્દુ ધર્મ, હિન્દુ કર્મ અને હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન આપતા ગીતા ગ્રંથ જ્ઞાન દરેક હિન્દુમાં વણાયેલું છે. હિન્દુઓને જીવન જીવવાનું જ્ઞાન પીરસતા ગીતા ગ્રંથને હવે રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવાની માંગ ઉઠવા પામી છે. મહેસાણા જિલ્લા શ્રી સમસ્ત ગુજરાત સમાજ દ્વારા ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવાની માંગ કરી છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજે આજે મહેસાણા કલેક્ટર કચેરી એકઠા થઈ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવાની માંગણી સાથે મહેસાણા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મહેસાણા સમસ્ત બ્રહ્મકુમાર બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ગુજરાત મહેસાણા જિલ્લા દ્વારા ગીતાજીને રાષ્ટ્રીય ધર્મ ગ્રંથ ઘોષિત જાહેર કર્યો બ્રહ્મ સમાજ રૂપે અમે આવેદનપત્ર માટે આપવા માટે અહીંયા આવ્યા હતા.
શું માંગણી છે આપણી?
ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, રામ રાજ્યનો સમય આવી ગયો છે, તો અમારા બ્રહ્મ સમાજની એવી માગણી છે કે ગીતાજીને પણ રાષ્ટ્રીય ગ્રંથ ઘોષિત જાહેર થાય તો સમાજનું કલ્યાણ થાય. સ્વયં ભગવાન કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે કે જે ગીતામાં છે એ બધે છે, જે ગીતામાં નથી એ ક્યાંય નથી. તો એનું અનુસંધાન અમારા બ્રહ્મ સમાજની લાગણી અને માગણી છે કે એમને તરત રાષ્ટ્રીય ગ્રંથ ઘોષિત જાહેર કરે.
આજરોજ આપ રાષ્ટ્રીય સંયોજક તેમજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને રાજપીપળા જેલમાં દેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. આજે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા અને તેમના પરિવારે પણ ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. જોકે લોકસભા ચૂંટણી ટાણે જેલમાં બે બે મુખ્યમંત્રી કોઈ ધારાસભ્યને મળવા આવે એ ગુજરાત સહિત સમગ્ર દેશમાં પ્રથમવાર બનેલી મોટી રાજકીય ઘટના છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વન વિભાગના કર્મચારીઓને માર મારવા અને ધમકાવવાના કેસમાં ઘણા સમયથી જેલમાં છે. ત્યારે આજે ચૈતર વસાવાને મળવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવ્યા હતા. બંને મુખ્યમંત્રીઓ આજે નર્મદા જિલ્લાની રાજપીપળા ખાતે આવેલી જિલ્લાની જેલમાં ગયા હતા અને બંને મુખ્યમંત્રીઓએ એક મુલાકાતીની જેમ અંદર જઈને ચૈતર વસાવા અને તેમના પત્ની શકુંતલાબેન વસાવા સાથે પંદરથી વીસ મિનિટ સુધી ખાસ વાતચીત કરી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રી સહિત ચૈતર વસાવાના બીજા પત્ની વર્ષા વસાવા, ચૈતરભાઈના સાસુ અને અન્ય એક પુરુષ સંબંધીએ પણ જેલમાં રહેલ ચૈતર વસાવા અને તેમના પત્નીની મુલાકાત લીધી હતી. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેર સભા યોજવામાં આવી હતી. તેમજ એક તરફ ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે બીજી બાજુ તેઓને બે હજાર ચોવીસ ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર પણ જાહેર કરી દેવામાં આવ્યા હતા.
और जनता इनको उखाड़ के अब इनकी हद हो गई है। आ, सर से पानी उतर गया है इनके अत्याचार का, इनकी तानाशाही का, जिसको मर्जी पकड़ के जेल में डाल देते हैं। चैतर वसावा का कसूर क्या था? चैतर वसावा जनता के लिए लड़ते हैं। जब फॉरेस्ट डिपार्टमेंट वाले जनता पे झूठी एफ I R करते हैं तो चैतर वसावा उनके लिए लड़ते हैं। जब उनकी जन किसानों की ज़मीनें छीन ली जाती है तो चैतर वसावा उनके लिए लड़ते हैं। चैतर वसावा उनके स्कूल और अस्पताल के लिए लड़ते हैं। तो जनता के मुद्दे उठा रहे थे, जिसकी वजह से उनको जेल में डाला गया। कल हमने ऐलान किया है कि चैतर वसावा भरूच सीट से लोकसभा के लिए लड़ेंगे और अगर वो बाहर आते हैं, हम पूरी कोशिश कर रहे हैं कि सुप्रीम कोर्ट से उनको बेल मिले। उनकी वाइफ की बेल बीस जनवरी को लगी है और उनको भी जल्दी बेल मिले। अगर नहीं भी आते तो पार्टी लड़ेगी उनके नाम पे और हमें पूरी उम्मीद है कि जनता उनको जिताएगी।
केस बना के ये जेल में फेंक रहे हैं, तो ये डिक्टेटरशिप है, ये ज़्यादा देर नहीं चलेगी तानाशाही। और चैतर वसावा हमारे बहुत बड़े नेता हैं और जिन्होंने लोगों की लड़ाई लड़ी और उनके घर में उनके उनकी धर्मपत्नी को भी पकड़ के जेल में डाल दिया। तो कल की जो रैली थी उसमें जो लोगों में गुस्सा, आक्रोश नजर आ रहा था, वो यही इस बात का संकेत है कि आदिवासी समाज अपना अपमान समझ रहा है इस बात को कि हमारी बहू बेटियों को भी आप अंदर कर रहे हो। तो जरूर जो आदिवासी समाज है वो चैतर वसावा के लिए खड़ेगा, चैतर वसावा के लिए लड़ेगा और जिसके लिए लोग लड़, लड़, लड़ने लगे उसको कोई नहीं हरा सकता।
અને ચૈતરભાઈને તેમજ તેમના ધર્મપત્નીને ખોટી રીતે જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે, ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવંત માન સાહેબે જેલમાં એમની સાથે અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. ગુજરાતમાં આ પહેલી વખત બની રહ્યું છે કે આદિવાસી સમાજના સપોર્ટમાં એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી અને ઇવન જેલ સુધી જઈને એમને સહયોગ આપવા માટે, સમર્થન આપવા માટે આવ્યા છે. એ આમ આદમી પાર્ટી માટે અને ગુજરાતના આદિવાસી સમાજ માટે બહુ ગર્વની બાબત છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે એક બુલંદ અવાજ ઉઠાવ્યો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આદિવાસી સમાજની જંગલની જમીનના અધિકારનો પ્રશ્ન હોય, ફ્રીશીપ કાર્ડનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય કે જંગલની ગૌણ પેદાશો ઉપર આદિવાસી સમાજના હકની બાબત હોય કે જ્ઞાન સહાયક યોજનાના નામે ગુજરાતના તમામ યુવાનો સાથે થતા અન્યાયની બાબત હોય, દરેક બાબતમાં બુલંદ અવાજ, એક મજબૂત અવાજ ઉઠાવી અને એક વિરોધ, સબળ વિરોધ પક્ષ તરીકે, સબળ વ્યક્તિત્વ તરીકે એમણે પોતાની જાતને સ્થાપિત કરી છે. ચૈતરભાઈના આટલા મજબૂત વિરોધના કારણે, આટલા મજબૂત કામના કારણે તેઓ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ખોટી એફઆઈઆર કરી એમના પરિવાર સહિત જેલમાં પૂરવાનું કામ કર્યું છે.
ચૈતર વસાવાને આપમાંથી ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર કરતા સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ચૈતર વસાવા આવે કે ગમે તે આવે, અમે છ ટર્મથી જીતતા આવ્યા છીએ અને જીતીશું. આમ આદમી પાર્ટી લોકસભાના ઉમેદવાર જાહેર કરે કે કોંગ્રેસ કરે, આજે ભાજપ છેલ્લા છ ટર્મથી આ સીટ જીતે છે. આપવાળાનું કોઈ જ અસ્તિત્વ નથી. ભરૂચમાં સાત વિધાનસભામાંથી છ ભાજપ પાસે છે. આપવાળા એવું વિચારે છે કે દિલ્હી અને પંજાબમાં અમારી સરકાર છે એટલે ગુજરાતમાં અમે જીતીશું, તો એવું નહીં ચાલે.
રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની, કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે. અને તેમાં રાજ્ય સરકારના, ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી, પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે અને અમારી એક વિચારધારા છે. જ્યારે આપવાળાની વિચારધારા તો કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલે અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબને દિલ્હીમાં જે સફળતા મળી છે એ ગુજરાતમાં મળી જશે. પણ એ એ એમને આ વહેમ છે. આ ગુજરાત છે, ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી.
હાલ આ સમગ્ર ઘટનાને લઈને કહી શકાય કે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધી રહી છે, ત્યારે બીજી બાજુ ભરૂચ લોકસભાની સીટ છેલ્લા છ ટર્મથી ભાજપના મનસુખ વસાવાના નામે છે. તેવામાં ભરૂચ લોકસભા સીટ ઉપર આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવાનું નામ જાહેર થતાં નર્મદા અને ભરૂચ જિલ્લામાં રાજકીય ગરમાવો વધી ગયો છે.
ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશની આ પ્રથમ એવી ઘટના હશે કે એક ધારાસભ્ય જેલમાં છે ત્યારે તેને સમર્થનમાં બે મુખ્યમંત્રી તેમને મળવા આવ્યા હોય. હાલ વાત કરીએ આપણે ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કે જેઓ આમ આદમી પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય છે અને હાલ તેઓ પર જે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કેસ કરવામાં આવ્યો છે અને છેલ્લા દોઢ મહિનાથી તેઓ રાજપીપળાની જેલમાં હાલ છે અને તે તેઓની કહી શકાય કે જામીન અરજી પણ કોર્ટે ભગાવી દીધી છે. ત્યારે જે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેઓ હાલ તેઓને મળવા આવ્યા હતા અને તેઓની સાથે સાથે કહી શકાય કે તેઓનો કાફલો હતો, સાથે સાથે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરો હતા અને હાલ તેઓએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની મુલાકાત લીધી છે અને તેઓએ જાહેર પણ કર્યું છે કે ભરૂચ લોકસભાની સીટ પરથી ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા છે તેઓ ઉમેદવારી કરશે. ત્યારે હાલ તો કહી શકાય કે જે નર્મદા જિલ્લામાં રાજકારણ છે તેમાં ગરમાવો આવ્યો છે અને હાલ બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને ખાસ કરીને અરવિંદ કેજરીવાલે દિલ્હી ગાંધીનગર ખાતે પણ કોંગ્રેસ સાથે બેઠક કરી હતી. એટલે કે કહી શકાય કે જે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને હાલ તો જે કહી શકાય કે ગરમાવો આવ્યો છે અને નર્મદા જિલ્લામાં પણ જે ભરૂચ લોકસભા સીટ છે તે કહી શકાય કે આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં હોટ ફેવરિટ રહેશે. ત્યારે હાલ તો જે દિલ્હીના મુખ્યમંત્રી છે અને પંજાબના જે મુખ્યમંત્રી છે તેઓએ ધારાસભ્યની મુલાકાત લીધી છે અને તેઓ હાલ કહી શકાય કે તેઓ પરત ગયા છે. Rajendrasinh Kathwadiya, Gujarat news, Narmada.
Bhavnagar regional science centre ખાતે આજથી રાજ્યના પ્રથમ અને રાજ્યભરમાંથી પસંદગી પામેલા સો શિક્ષકોને એઆઈ અંગેની જાણકારી આપતા પાંચ દિવસીય વર્કશોપનો આજે પ્રારંભ થયો છે. આમંત્રિત મહાનુભાવોના સ્વાગત અને પ્રવચન બાદ વર્કશોપનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં તકનીકી ક્ષેત્રની નવી પેઢી એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગેના વર્કશોપમાં શાળાના શિક્ષકોને તે અંગેની પૂરતી સમજ આપવામાં આવશે, જેથી તેઓ આ અંગેનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપી શકે.
સાહેબ, એઆઈ એક ઇમર્જિંગ ટેકનોલોજી છે અને પ્લસ આપણે રાષ્ટ્રીય શિક્ષા નીતિ વીસ વીસ એની અંદર આ ખાસ આમાં ભાર મૂકવામાં આવ્યો છે કે એઆઈ ફોર ઓલ. આનાથી જે કંઈ આપણી જે કંઈ રોજિંદી જે કંઈ કામગીરી છે, પ્લસ કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ છે, સોલ્યુશનમાં આપણી આ ટેકનોલોજી ખૂબ જ મહત્ત્વની છે. એટલા માટે દર વિદ્યાર્થીને સ્કૂલ લેવલથી જ તે આના વિશે માહિતગાર થાય એના માટે આ એક ટેકનોલોજીનો ટ્રેનિંગ પ્રોગ્રામ સ્ટુડન્ટ્સ, ટીચર્સ માટે રાખવામાં આવેલો છે. સાહેબ, જરૂરિયાત ખૂબ જ છે. જરૂરિયાત એટલા માટે કોઈ પણ ટેકનોલોજી હોય નવી, અત્યાર સુધીમાં ટેકનોલોજી દર વર્ષે, દર બે મહિને, ત્રણ મહિને બદલાતી રહે છે. આ એક એવું ટૂલ છે જેનાથી તમારા કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ સોલ્યુશનનું સોલ્યુશન્સ આવે છે. પ્લસ કોઈ પણ ઇવન એન્જિનિયરિંગ મોટા પ્રોજેક્ટ હોય કે ઇવન સાયન્સના કોઈ પ્રોજેક્ટ હોય, એમાં આ ટૂલનો ખૂબ જ અતિ મહત્વ ઉપયોગ છે. એટલા માટે આના વિશે ઓલ જે ટીચર્સ છે, કારણ કે ટીચર્સ અથવા પ્રોફેસર્સ જે તે વખતે જ્યારે એમને ગ્રેજ્યુએશન કર્યું તો આ કદાચ આ સબ્જેક્ટ નહીં હોય, આ ટેકનોલોજી નહીં હોય, આ ઇમર્જિંગ ટેકનોલોજી, એટલા માટે એમને અપડેટ કરવા ખૂબ જ જરૂરી છે. એટલા માટે આ વર્કશોપ આ ગુજરાત રાજ્ય સરકાર તરફથી, ગુજકોસ્ટ તરફથી, આરએસસી સેન્ટર તરફથી, જે ભાવનગર તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ ઉમદા ટીચર્સ માટેનો આ પ્રોગ્રામ છે.
આ પાંચ દિવસીય રેસિડેન્શિયલ સેમિનાર છે, જે catalyzed and supported by National Centre for Science and Technology Communication, D S T Bharat સરકાર, તેમજ Gujarat Council on Science and Technology, GUJCOST, D S T Gujarat સરકાર, એના દ્વારા સપોર્ટેડ છે. રિજનલ સાયન્સ સેન્ટર ભાવનગર ખાતે આનું આયોજન થયેલું છે અને રાજ્યભરમાંથી સો જેટલા શિક્ષકો જે પસંદગી પામેલા છે તે શિક્ષકોને આપણે અહીંયા બોલાવ્યા છે આ કાર્યક્રમ માટે. અને આ કાર્યક્રમમાં આપણે સીડેક પુણે, સીડેક હૈદરાબાદ, ઇન્ટેલ, ડીઆઈઆઈસીટી જેવી વિવિધ પ્રતિષ્ઠિત સંસ્થાઓમાંથી ફેકલ્ટીઝને ઇન્વાઇટ કર્યા છે તેમના સેશન માટે, તેમજ હેન્ડ્સ ઓન જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર ટીચર પોતે જાતે કરી શકે અને પાછા તેમની શાળાએ પરત જ્યારે જાય ત્યારે તેમના વિદ્યાર્થીઓને પણ એ વસ્તુ શીખવાડી શકે, તેના માટે આ આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
जब हम बात करें आर्टिफिशियल इंटेलिजेंस की, तो जैसे वर्ड अपने आप में बताता है, आर्टिफिशियल मतलब जो कृत्रिम रूप से, इंटेलिजेंस जब हम बात करते हैं तो ऐसी मशीन जो कि खुद से लर्न कर सकती है और मानव के सारे काम जैसे मानव की तरह कर सकती है, उसको बोलते हैं आर्टिफिशियल इंटेलिजेंस। इस वर्कशॉप के पीछे का जो उद्देश्य है हमारा यही है कि ये जो टेक्नोलॉजी जितनी तेज़ी से बढ़ रही है, उससे तेज़ी से हमारा एजुकेशन सिस्टम में जो टीचर्स हैं, जो स्टूडेंट्स हैं, वो उस टेक्नोलॉजी को समझ सकें, जान सकें और राष्ट्र के निर्माण में उसका पॉजिटिव यूज़ कैसे कर सकते हैं, उसको जानने के लिए हमने जो देश के बड़े बड़े जो दिग्गज हैं, जो इस फील्ड में काम कर रहे हैं, बड़े बड़े यूनिट्स जो काम कर रहे हैं, इंस्टीट्यूट्स काम कर रहे हैं, उनको कोशिश किया है कि वो लोग अपना नॉलेज शेयरिंग कर सकें ताकि जो टीचर्स हैं वो इस नॉलेज से अपडेट हो सके और बच्चों को सिखा सकें। ये टोटल एक सीरीज़ है जिसमें हम टोटल चार वर्कशॉप करने वाले हैं। दो टीचर्स के लिए करेंगे, दो स्टूडेंट्स के लिए करेंगे और उस सीरीज़ का ये पहला इनॉग्रेशन है जो टीचर्स के लिए हमने किया है। ये पूरा का पूरा जो प्रोग्राम है ये एन सी एस टी सी जो यूनिट है D S T government of India का, उसका और प्लस जो गवर्नमेंट ऑफ गुजरात के अंडर में डी एस टी में जो गुजकॉस्ट है उनके तत्वावधान में ये प्रोग्राम पूरा किया गया है।
બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયા અને આરઈસી લિમિટેડ વચ્ચે થયેલ કરાર મુજબ ભારતના પ્રતિભાશાળી અને છવ્વીસથી પંચોતેર સુધીના રેન્કિંગમાં આવતા ટોચના અને સિનિયર નેશનલ્સમાં પ્રભાવશાળી દેખાવ કરનાર એવા અઠ્યાવીસ ખેલાડીઓને ઇન્ટરનેશનલ એક્સપોઝર મળે તે માટે બીએઆઈ અને આરઈસી કરારબદ્ધ થયા છે. જે પ્રતિભાવ ખેલાડીઓને પ્રતિભાન જે ખેલાડીઓ છે એમને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સ રમવા માટે ખેલાડીઓને ફંડિંગ કરશે. બીએઆઈ અને આરઈસી વચ્ચે કરાર થયા છે. ભારતના ટોચના અઠ્યાવીસ ખેલાડીઓને ઇન્ટરનેશનલ એક્સપોઝર આપવામાં આવશે. તો આગળ વાત કરીએ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ગાદોઈ ગામ નજીક ટોલનાકા પહેલા ગામના સુવિધા પથ પરથી વાહનો પસાર થવા માટે નાણાંની ઉઘરાણી કરીને ટોલનાકાને દરરોજ રૂપિયા બે લાખથી વધુનું નુકસાન કરવામાં આવતું હોવાનો વિવાદ મામલે હવે ગ્રામજનો અને ટોલનાકાના અધિકારીઓ સામસામે આવી ગયા છે. જોકે આ વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે, ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડાએ તપાસ શરૂ કરી છે.
गादोई गांव में जो चार पाँच दिन, तीन चार दिन पहले जो बवाल हुआ था, जो मेरे टोल से पाँच सौ मीटर पहले एक कट है गादोई का, उसमें गांव के कुछ असामाजिक तत्व वो ट्रैफिक डाइवर्ट कर रहे थे टोल को भारी नुकसान होने के कारण। पर्पस ये है उस पर जो कुछ बंदे हैं जो गांव के कुछ पैसे लेके उसको जो उधर से निकाल देते हैं। मेरे को पर डे का दो से ढाई लाख रुपए का नुकसान हो रहा है। नहीं, गांव वाले कुछ मतलब जैसे कार का, जैसे मेरे टोल पे एक सौ पंद्रह रुपये है तो कोई पचास रुपए भी ले लेते, सत्तर रुपए भी ले लेते, उस हिसाब से बड़ी गाड़ी है उसे दो सौ ढाई सौ रुपये ले लेते। पर डे मेरे को दो से ढाई लाख रुपए का पर डे का नुकसान है और कम मिनिमम कम सात सौ से आठ सौ गाड़ियाँ कार निकली आती है, कॉमर्शियल गाड़ी चार सौ से पाँच सौ निकली आती है। नहीं, टोल का उसका असर हो रहा है, टोल पे जो भारी नुकसान हो रहा है टोल के लिए तो, लेकिन इसमें क्या गांव वालों का ज्यादा वो है सपोर्ट।
વંથલી પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં ગાદી ટોલનાકા ખાતે રાઇટિંગનો બનાવ બનેલો, જેમાં ફરિયાદી રાજેશભાઈ અર્જનભાઈ છૈયા કે જેઓ ટોલનાકા ખાતે મેનેજર તરીકે નોકરી કરે છે, જેઓને આ કામના આરોપી રાયમલભાઈ પુંજાભાઈ જલુ, જગદીશ પૂનાભાઈ ચુડાસમા, દિનેશભાઈ જલુ, દીપુભાઈ જલુ તથા તેમની સાથે એક અજાણ્યા ઈસમ કે જેઓએ જ્યાં ટોલ નાકું પસાર થાય છે તેની બાજુમાં ગાદોઈ ગામ જવાનો રસ્તો છે, તે રસ્તા પાસેથી એ લોકો વાહનો પસાર કરાવતા હોય, જેથી ટોલ નાકાના મેનેજરે વાંધો ઉપાડતા તેઓ વિરુદ્ધ લાકડા તેમજ લોખંડના હથિયારો સાથે પાઇપ વગેરેથી એમનો હુમલો કરી ને હુમલો કરેલો હોય, જે બાબતે રાજેશભાઈએ વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા વંથલી પોલીસ સ્ટેશનને આગળની તપાસ હાથ ધરેલી છે. જેમાં વંથલી પોલીસે આરોપી રામલભાઈ, જગદીશભાઈ અને દિનેશભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.